તમને ખબર નથી તો
મને એનું આઈડી કાર્ડ જોઈએ.
એટલે તમને નિયમની નથી ખબર એમ?
લોક હેલ્પર મારી શકે, હેલ્પર.
મને આ ભાઈનું આઈડી કાર્ડ જોઈએ. મને આ ભાઈ, ના ના,
હાલો
નિયમની નથી ખબર એમ?
તો એ ક્યાં હતી?
પીસીઆર ક્યાં?
તો એમની એજન્સી પૂછો ને તમારે કઈ એજન્સી.
હા, લઈ જા ભાઈ.
ભાઈની ગાડીમાં ઝપી કરીને મારવા માંડ્યા.
આ ભાઈ ઝપાઝપી જો ખોટું બોલે છે.
તમે
ઝપાઝપી કોઈની હારે નથી કરી. હું ડોક્ટર છું.
મેડમ ગાડીમાંથી નીચે નથી ઉતર્યા તો ઝપાઝપી
હું કોઈ આલતુ ફાલતુ માણસ નથી. હું એક ડોક્ટર છું.
તું જા, બે જા ભાઈ ગાડી.
ઝપાઝપી ક્યાંથી થઈ હોય?
જો જો સાંભળો, તમે હેલ્પર છે ને એ જ લોક મારે, પોલીસ નો લોક મારે.
ઈ કોઈ નહીં જાય, પણ ઈ માણસ એ રીલ
એ તમને રીલ જોઈને વાતો કરો. અરે તું બે જા ગાડી.
અરે એક મિનિટ, એક મિનિટ, એને ઉભા
જોઈને વાત જ ન હોય.
ના ના ના, એ તો પોલીસ સ્ટેશન જાય ફરિયાદ કરો. તમે જાઓ ભેગા, એ કરશે ને, જાઓ.
કેની ફરિયાદ કરવા?
અરે તું જા.
હું ગાડીમાં બેઠો હોય લોક મારી શકે? ઈ હું ગાડીમાં બેઠો હોય લોક મારી શકે?
હે, ગાડીમાં બેઠા નો મારે, ગાડી વગર મારે.
એ ગાડીમાં બેઠો તો લોક માર્યો એને. હું ગાડીમાં બેઠો તો લોક માર્યો છે ને ગાડીમાં.
શું થયું તું?
અરે હું અહીંયા જો, મારી વાત સાંભળી લ્યો હવે, મારી વાત સાંભળી લ્યો.
તમારે અહીં ક્યાં નો પાર્કિંગ મારેલું છે?
હું તો આવ્યો મારે બીજા કામે. બોલો.
રીડ એન્ડ ટેલરની દુકાન છે.
હા, તમારી પોતાની?
હું અહીંયા ગાડી અહીંયા સાઈડમાં રાખી. ના, હું ડોક્ટર છું. મારું સૂટ અહીંયા સીવડાવવા માટે આપેલું હતું, હું લેવા માટે આવ્યો.
શું થયું?
હું ઉતરી.
અરે એમની ગાડીમાં લોક કરવા ગયા તો એ ભાઈ આવીને ઓલા દુકાનવાળા બે ભાઈ આવી ગયા અને બે ઝપાઝપી કરવા માંડ્યા.
ટ્રાફિક જામ, ટ્રાફિક ક્લિયર કરાવે.
અરે કોઈની યાર ઝપાઝપી નહીં, હું ગાડી કાઢવા ગયો તો ઝપાઝપી.
એમ નહીં, એ ઉભા રહ્યો, એ ઉભા રહ્યો. એ ઓનલાઈન ભરવા તૈયાર છે, ભલે ભલે લ્યો ને, ઓનલાઈન લઈ લ્યો.
જો ખોટું બોલે છે.
હાલો,
નથી.
તો જોયું,
તો એનું શું કરવું? કયો, હાલો, ઓનલાઈન ભરી દો ને.
ના, હવે નથી સુવિધા, સુવિધા નથી, સુવિધા નથી.
પેલા મેટર સાંભળી લ્યો, પછી તમારે ઓનલાઈન બધી.
ઓનલાઈન લે જ છે સાહેબ.
ના ના, આયા ને આપણે પોલીસ સ્ટેશન માટે સાંભળ. જાઓ જાઓ, પોલીસ સ્ટેશન જાઓ. હા, ટ્રાફિક જામ કરો, ટ્રાફિક ક્લિયર.
મારી ગાડી ખોલો પેલા.
હે, ગાડી પછી ખુલશે, પેલા ટ્રાફિક જામ.
તો ગાડી વગર કેમાં જઈશ?
એ આવશે હમણાં.
શું
હા,
બે જાઓ ગાડી, પોલીસ ગાડી બે જાઓ.
આખો બનાવ શું છે?
તો તમે ત્યાં જઈને તો મને મારામારી કરો મારી યાર.
આ
આટલા
તમે તો ત્યાં જઈને
ડોક્ટર,
બધા માણસો છે, કેમ પોલીસ મારે?
જો તમે કરો. મારે તમારો કેમ ભરોસો કરવો?
શાંતિ રાખો.
હે, લઈ લો, વકીલ બોલાવી લો આપને.
તમે તો મને અહીંયા ગમે એ કરી નાખો. અરે
વર્દી વર્દી પઈ વેરદી પૈરી હોય એટલે રાડા રાડી નહીં.
એ વાત છોડ, કોઈ વાત કરો નહીં. ખોટી વાત, ખોટા આક્ષેપ કરો પોલીસ માં. કોઈ તમને માર્યા?
હાથ ઉપાડ્યો જ હોય.
કોઈ માર્યા?
હું કેમ ભરોસો કરું? એ માર્યું ઓલા ભાઈએ મારી યારે મારામારી, મને માર્યું છે,
હે, કોને? તમે પોલીસ સ્ટેશન જાઓ,
જો જો, આ લોહી નીકળ્યું, જો.
પોલીસ સ્ટેશન જાઓ.
માર્યું છે મારી યારે.
શું આખો બનાવ શું?
અધિકાર વગરનો માણસ મારી યારે મારામારી કરે.
તમે હવે કેમ નીચે ઉતર્યા?
અરે હું અહીંયા 2 મિનિટ માટે મારું જે સૂટ સીવડાવવા આપેલું હતું એ લેવા માટે અહીંયા આવ્યો અને ગાડી અહીંયા મૂકી અને અંદર ગયો.
અત્યારે પોલીસ વાળાની દાદાગીરી ચાલુ છે.
તમે ફરિયાદ કરવા જાવ છો? ફરિયાદ કરી તમારે?
આખા અમીન માર્ગે ક્યાંય નો પાર્કિંગ ના
મારે ફરિયાદ નથી કરવી, એને કરવી હોય તો કરે.
તમને માર્યા ને?
મારે મારી ગાડી મારે મારી ગાડી ખોલી નીકળી જવું છે.
બોર્ડ નથી, પાર્કિંગ પણ આપેલું નથી. જો તમે ગાડી પાર્ક કરો એટલે પોતાના ટાર્ગેટ
તમે ઈ
મને મને મને
પૂરા કરવા માટે લોક મારી દેવાની.
છોકરો કહે છે મને માર્યા છે, એટલે તમારે ઈ કરવા જાય, તમે
અને તમે એમ
ઈ
જાવ છો?
કહો કે અમારે
તો ઈ કરે ફરિયાદ,
હા, તો જાય છે.
ઓનલાઈન પેમેન્ટ પણ કરવું છે તો એની સુવિધા નથી.
ભલે કરે.
હવે
ઓનલાઈન પેમેન્ટને લઈને બેન અનેક વખત વિવાદ સર્જાય છે. ઓનલાઈન પેમેન્ટની સુવિધાને કારણે પોલીસ પણ અત્યારે હેરાન છે, તો પોલીસ પાસે પણ જવાબ નથી ક્યારેક, તો
તમે જાઓ, તું જા.
તો એમાં કોનો વાંક
એને લઈને શું કરવું જોઈએ?
હાલે, ભલે નો આવે, નો આવે, જાઓ તમે, જાઓ.
છે? જનતાનો વાંક છે. હું બહાર નીકળી છું, મારી પાસે કેશ રૂપિયા નથી, જનતા પરેશાન
અવારનવાર જનતાની સાથે ઘર્ષણ થાય છે.
અને ઈ પેલા એનું
થાય છે, તો એમાં પોલીસ વાળાએ ઉપર કહેવું જોઈએ કે આના લીધે અમારે ઘર્ષણ થાય છે. કારણ કે દરેક વ્યક્તિને કઈ રીતે પેમેન્ટ કરવું એ અધિકાર છે, એ કાર્ડ પેમેન્ટ પણ કરી શકે છે. તો એની ફેસિલિટી જો તમારે તમારા ટાર્ગેટ પૂરા કરવા હોય તો બધી ફેસિલિટી રાખવી પડે.
દુઃખ થાય છે.
ખાલે ખાલી આ લોકો અત્યારે ડોક્ટરને હેરાન કરી રહ્યા છે. એના મેડમ જે અંદર ગાડીમાં હતા એ વાત કરવા પણ નીચે ના ઉતર્યા અને અત્યારે ખોટી પબ્લિક ઉપર કરે છે. ફેસિલિટી અને સુવિધા હલાવવાની.
વાત નહીં. મને સીસીટીવી.
નાગરિકને જરાક 5 મિનિટનું કામ હોય તો એ નહીં હલાવવાનું.
ભાઈ પટ્ટો આપ્યો છે પાર્કિંગ.
પણ તમારે આવડા માટે
તમે
એક મિનિટ, ગાડીની અંદર, સોરી, ગાડીની અંદર બેઠા હોય તો ગાડી લોક કરી શકે?
ભાઈ હાથ ન અડાડો.
ગાડીની અંદર બેઠા હોય તો ગાડી લોક કરી શકે?
તમારી પાસે પ્રૂફ છે તમે ગાડીમાં બેઠા હતા?
હા,
હા, તો વાંધો બસ, તો પોલીસ સ્ટેશન બતાવો.
તો સીસીટીવી ફૂટેજ બતાવું.
હા, જોઈ લેશે બધા. તમે પોલીસ સ્ટેશન જાઓ. અહીંયા હું પબ્લિક ભેગી કરો તમે?
અહીંયા બતાવી દઉં ને.
એ આવે, તપાસ થશે એમાં, તપાસ થશે, તપાસ થશે.
ગાડીની અંદર બેઠા હોય ગાડી લોક કરી શકે?
તમે ખોટા ઉગ્ર થાવમાં, ખોટા ખોટા હેરાન થાવ.
ગાડીની અંદર બેઠા હોય,
તમે સમજો,
બેન, આખી હકીકત શું છે?
ખોટા આક્ષેપ જરાય નથી.
આ ભાઈની ગાડી નો પાર્કિંગમાં અહીંયા રોડ ઉપર પડી હોય, લોક મારવા આવ્યા એટલે ભાઈ દોડીને આવ્યા અને એમને કીધું કે તમે આગળ દંડ ભરી દો, બરાબર?
નો પાર્કિંગ નું બોર્ડ બતાવજો. નો પાર્કિંગ નું બોર્ડ બતાવજો.
આ પાર્કિંગ બેલ્ટની બહાર છે અને ભાઈને દંડ નતો ભરવો એટલે ઝપાઝપી કરવા માંડ્યા, ઝપાઝપી કરવા માંડ્યા અને દુકાનવાળા ભાઈ એના ભેગા આવ્યા.
યલો બેલ્ટ નથી અહીંયા, બરોબર? નો પાર્કિંગ છે.
ઝપાઝપી એટલે શું? શું કરી તમે? તો અત્યાર સુધી ઉપરથી
એ
તમે
નીચે ઉતર્યા નહોતા. તમે ગાડીમાંથી નીચે, હા, તમે ગાડીમાંથી નીચે નથી ઉતર્યા,
તમે હતા, તમે હતા, તમે ત્યારે હતા, બનાવ વખતે હતા.
બોલો માં
હું ગાડીની અંદર બેઠો હોઉં છું અને ગાડી લોક કરી આપે છે.
નીચેથી ઉતર્યા.
એ ક્યાંનો ન્યાય છે? મેં ગાડી પાર્ક કરીને હું જતો રહ્યો હોય, ટ્રાફિક બ્લોક કર્યો હોય તો લોક કરે, એ સ્વાભાવિક વસ્તુ છે.
ભાઈ, તમે ગાડી લઈ ચાલો,
હું સમજુ છું. મેં આની પહેલા ઘણી વાર દંડ ભરેલો છે, પણ હું ગાડીની અંદર બેઠો છું અને મારી ગાડી લોક કરી અને મારી સામે લોક કરે છે અને એમ કહે છે કે હવે દંડ ભરો, નહીતર લોક નહીં ખુલે.
આગળ વહી જાજો. એ બધા લાગશે ભાઈ કહેતા છે. હવે ને રોડ ની પછી વધારે ઓલું થઈ ગયા. હાલે નો કરો, આગળ જાઓ તમે, આગળ જાઓ ભાઈ, બહાર વહી જાઓ. તમારી ગાડી પોલીસ સ્ટેશન જશે. લઈ લો.
મારી ગાડી હજી ચાલુ છે, જોવો તમે, હજી મારી ગાડી ચાલુ છે, હું અંદર નથી ગયો.
ટો કરે ને ગાડી, મેડમ ટો કરે છે ને ગાડી.
ગાડી મારી હજી ચાલુ છે, તમે જોઈ લ્યો. હું ગાડીની અંદર હજી ચાલુ છે. અત્યારે નથી ગઈ, અત્યારે અંદર ગયો જ નથી હું. અત્યારે અંદર ગયો જ નથી. અત્યારે હું અંદર ગયો જ નથી.
આગળ જતો, આગળ જતો.
અત્યારે હું અંદર ગયો જ નથી. પણ હજી ગાડી હજી ચાલુ છે, જુઓ તમે, ગાડી હજી ચાલુ છે.
દુકાનવાળાની જો બેન,
શું છે ભાઈ?
અરે બેન, આ પાર્કિંગ ખાલી છે દુકાન ખાલી છે.
કેવી રીતે ચાલુ કરી હોય મેં?
સરકારે
ગાડી લોક છે, જુઓ તમે, ચાલુ છે ને. મેં ગાડી, હું ગાડીમાં ગયો જ નથી. હું ગાડીમાં ગયો જ નથી. હું ગાડીમાં ગયો જ નથી.
મારી પણ આ બધા ઊંધું કરે અમને.
બતાવો, આ જોઈ લ્યો ગાડીનું એન્જિન જુઓ,
ના પડે બધા ઊંધું કરે પોલીસ.
બધા કયો આમાં કે અહીંયા લોક મારવા છે, કયો?
આ જુઓ. પણ
ભાઈ, અમીન માર્ગ ઉપર જો મનાઈ હોય પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી, નો પાર્કિંગ કરેલું હોય અને પાર્ક થયેલી હોય તો પછી પોલીસ એની ડ્યુટી કરે. આ ડોક્ટર સાહેબ કદાચ સાચા હોય તો એને એની રીતે ફરિયાદ કરવી જોઈએ.
હા, બસ, બીજું શું છે એમાં
નિયમ મુજબ કામ થવું જોઈએ ભાઈ.
ભાઈ? એમાં ઓલું પાર્કિંગ ની પ્રશ્ન.
મારી ગાડી હજી ચાલુ છે. હું ગાડીની અંદર બેસીને ગાડી ચાલુ કરું છું, તેમ છતાંય લોક મારી દીધો. હવે એમ કે છે કે તમે હવે ચાલુ કરી. હું ગાડીની અંદર ગયો જ નથી. જ્યારથી લોક માર્યો ત્યારથી હું ગાડીની અંદર જ નથી ગયો.
ભાઈ, તમે ફરિયાદ કરવા જાઓ, સમજાવી
અને મારી ગાડી બહારથી ચાલુ નથી થતી. મારી ગાડી બહારથી ચાલુ નથી થતી, બરાબર?
એમ નહીં.
એટલે એમ કે છે તમે નો પાર્કિંગમાં પાર્ક કરી છે.
એટલે મેં અંદર જઈને
આગળ ને બેન, આગળ આગળ જાઓ.
પણ પાર્ક કરી હોય તો ને હું ગાડી અંદર જઈને ચાલુ કરવાની આગળ લેવા માંગુ છું, પણ એ ભાઈ લોક કરી જાય છે.
ભાઈ નથી, કોન્સ્ટેબલ જમા, ભાઈ નહીં કહેવાનું.
અધિકારી બાય નથી.
ભાઈ ભાઈ કીધું મેં, ભાઈ ભાઈ નથી કીધું.
હાલો, વાંધો નહીં. વ્યવસ્થિત વાત કરજો. પોલીસ છે, આલી મોલ નથી કોઈ.
જો ભાઈ, હું અહીંથી
તમે હટતા અને હટશો નહીં, ફરજ રૂકાવટ થાય છે તમારી કાયદેસર.
ફરજ રૂકાવટ કઈ રીતે?
હા,
તમે મારી ફરજ રૂકાવટ કરો એનું કઈ નહીં. હું ડોક્ટર છું, મારે પેશન્ટ રાહ જોતા હોય એની તમે રૂકાવટ કરો.
બેનને તમારી ગાડી ટો કરવી છે.
તો શું કામ કરવી છે?
દંડ ભર દો.
હું ઓનલાઈન ભરવા તૈયાર છું.
ઓનલાઈન સુવિધા છે.
પણ મેડમ, તમે ઓલા ભાઈએ કીધું તરત તમે આવીને મેટર સંભાળી લીધી હોત અને નીચે ઉતરીને તમે જે કહ્યું કાર્યવાહી કરો એમ કરી લીધી હોત તો.
તો તમે બધા
દંડ તો હું ભરી દઉં. તમે જોવો છો ને, ગાડી ચાલુ કરી હતી મેં છતાંય.
તમે વયા જાઓ ભાઈ. ઓય, મહેરબાની. દંડ લઈ લો, દંડ લઈ લો, દંડ લઈ લો તમે.
તમે ત્યારે નીચે આવી ગયા, તમે કીધું ત્યારે આવી ગયા હોત તો.
તમે કહેતા ને તમારી પાસે પૈસા નથી, પૈસા નથી.
મેં ક્યાં કીધું?
અરે પણ એ કે ઓનલાઈન ભરવાના કીએ.
આ જોવો.
રોકડા ભરે છે.
અહીંયા આવો.
તમને એવું લાગે
આ પોલીસની દાદાગીરી છે.
મેં એવું ક્યારેય કીધું જ નથી કે મારી પાસે પૈસા નથી.
ઓનલાઈન ના ભરો તો તમને હેરાન કરવાના. અત્યારે તમે કેશ આપો તો મામલો સેટલ. આ છે પોલીસની અસલી હકીકત. એટલે જનતાએ હવે જાગવાનું છે. અને ખાસ તમારા જે અધિકારીઓ છે, પોલીસ અધિકારીઓ, એ તમે જોવો, ભાઈ ક્યારના ગળા ફાડે છે કે હું ઓનલાઈન ભરતા, ઓનલાઈન ભરતા તો નથી ભરવા અને પોલીસ સ્ટેશન લઈ જવા છે.
આગામી દિવસોમાં
અમે કરશું વિરોધ પક્ષ તરીકે. આના માટે પણ એ લોકોએ જવાબ દેવો પડશે. આ દાદાગીરી છે પોલીસ વાળાની, લુખી દાદાગીરી.
મને ખબર છે, મને ફરિયાદ કરી છે તો મને ફસાવી દેશે.
કોણ નહીં ફસાવે? કોઈ ન ફસાવે. હજી તમને કઈ જાઓ
ભારત દેશમાં માણસોને કાપીને ફેંકી દીધા છે યાર.
હે?
કાપીને ફેંકી દીધા.
રાજકોટ પોલીસ એવી નથી હો, ચિંતા ન કરતા. તમે પોલીસ ઉપર આક્ષેપ કરો માં ખોટા. પોલીસ ઉપર આક્ષેપ ન કરો, મહેરબાની કરીને. પોલીસ ઉપર આક્ષેપ ન કરતા. આખું રાજકોટ હાચવે પોલીસ, બરોબર? જેને તકલીફ હોય ને કહેજો ભાઈ અહીંયા, બરોબર? ને ફરિયાદ કરવા જાજે પોલીસ સ્ટેશન જવું હોય. હજી કઈ પોલીસ સ્ટેશન જાઓ. કોણ હે બીજો? કઈ વાત, હાલો, વાત પૂરી કરો.
એ સાહેબ, પબ્લિક વાત તો કરે ને કે ઓનલાઈન નથી હાલતું. અમે રજૂઆત કરશું ઉપર, રજૂઆત તો કરીને.
શું આખી રજૂઆત છે તમારી?
ઓનલાઈન હોય તો કેવું લેવું જોઈએ એમ. આ ભાઈ કેશમાં ભરે છે, એ ભાઈની રજૂઆત છે કે ઓનલાઈન ભરવું જોઈએ ભાઈ. ઓનલાઈન ડિજિટલ રીતે દંડ ભરાવો જોઈએ.
જેટલા કર્મચારીઓ છે તેમને એપ્લિકેશન ચાલતી નથી ઓનલાઈન.
ઈ ભાઈ જો આ ભાઈ રોકડા ભરે છે. સાહેબ, તમે ઓનલાઈન ભરવા
ભારતમાં ઓનલાઈન લોકો આજે ઓનલાઈન દંડ લેવા માટે તૈયાર નથી.
એટલે તો વાત થઈ આટલી.
આ ભાઈ છે પોતે પોલીસ ડિપાર્ટમેન્ટથી બીને એમ કહે છે કે ભાઈ, હું કાંઈ કરું તો મારી પર સામે ફરિયાદ કરો છો.
કાલ સવારે મારું લાઇટ કનેક્શન, નળ કનેક્શન બધું કાપી નાખે.
ઓનલાઈન પેમેન્ટ લઈ લ્યો, મને વાંધો નથી.
મને બીક લાગે છે, કેમ કે મેં જોયેલા છે આવા કિસ્સાઓ. કેમ કે સરકારની સામે તો પડાય નહીં અત્યારે.
ડિજિટલની પીપુડી વગાડો છો તો નાગરિકને કેમ આટલું હેરાન થાવ? ઓનલાઈન પૈસા લેવામાં તમને શું ઝાટકા લાગે છે એ સમજાતું નથી. કેમ ઓનલાઈન પેમેન્ટ નથી સ્વીકારતા?
ઓનલાઈન પોર્ટલ એક્ટિવ ટોઈંગ વાનમાં જે કર્મચારી છે તેમને આપવામાં નથી આવતું, તેને લઈને શું કહેશો?
અમે તો કહીએ છીએ કે એક્ટિવ કરો. જનતા આટલી જાગૃત થઈ ગઈ છે, એને ઓનલાઈન પેમેન્ટ કરવું છે.
આ ઘર્ષણનું માત્ર કારણ ઓનલાઈન પેમેન્ટ જ છે.